तो चलिए शुरू करते हैं।
તો હે ગાઈસ, કેમ છે બધા મજામાં? તો અમે બધા જઈએ છીએ મછીયા પીર, મરદ પીર છે. અમે નીકળી ગયા હતા હાલીને, ત્યારે પહોંચ્યા છીએ અમે રસ્તામાં. તો જોવો જ છો તમે બધા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે.
Hello guys.
Hello હે હો.
Hi guys.
તો ગાઈસ, આ છોકરાઓએ માની તો લીધું અમારે આવું છે, પણ ગાંડા થઈ ગયા છે. આમ જોવો, એના ચેન ખલા બટર થઈ ગયા છે, હમણાંથી જ રોવે છે, પછી પાછું જવાનું છે.
આ કામ જાય છે ને કામ જાય છે.
એ આજે ઊંધા રસ્તે ચડાવ્યા, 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 ઊંધા રસ્તે, ઊંધા રસ્તે ચડાવ્યા. તો એટલે આ કેમથી આપણે આમથી જવું? આપણે આમથી જવું?
ગમે તે એમ જાય છે કે વાહ, ઓલો ચા પીવા વાળો ભાઈ છે ને.
હા, તો વાંધો નહીં, ચાલો.
એટલે અમારી કદાચ.
તો આ બધા ચાની લાલચમાં આમ જાય. એ ગયા. ઓલો આ ઓલો સાલ પેલીને કોકને ગોતે.
મેં જતી તો ખોટું બોલે છે.
અય, આ શું કહેવાય? અય, હેલો, 10 મિનિટ. કયા પીર?
મસિયા પીર, મસિયા પીર જાય છીએ અમે હાલીને.
હે હે.
આગું છે, 20 કિલોમીટર.
એમ કે તો ખરી મેં રહું છું, પણ એમ કે તો ખરી મેં રહું છું. તો ગાઈસ, તમે બધા ફૂલ ફેમિલી તો નથી, પણ અડધી ફેમિલી છે. અમે જઈએ દરગાહે, બરાબર? પણ કયું ને હાલી જ છીએ, રસ્તો ખૂટતો જ નથી, બરાબર?
છમ છે જો આ લગાડે.
હા, શું?
છે કે નથી?
આ શું કહો છો? હે?
માર મેળ કરતી હતી તમને.
હા, તો ક્યાં ક્યાં? હેલો હેલો બોયઝ, બોયઝ ને હે ગાઈસ. હા, બધા હાલીને જાય છે.
હેલો.
તો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવવાની છે. બધા ઓલા જ છે મસ્તીખોર.
હા, એક થી એક.
બાપુને બોલ ત્યાં, બાપુને બોલ ત્યાં દિખતા હે તો બસ દિખતા હે. શું શું કહેતો?
ચા મળી નહીં. ચાના સહારે આ સાઈડ આવ્યા હતા.
હા.
ચા મળી નહીં.
એમાં બે બાયું તો ચાના આશરે આવી હતી, બાયું પણ બીજા પાંચ જણાને ટાયરા. બરાબર.
શું નામ છે? तुम्हारी अम्मी जान का नाમ क्या है? શું છે? સબાના બેન.
આ સબાના બેનની દીકરી છે, એની મમ્મીનું નામ દે છે.
ત્રિબલમાં છે.
ઓ સબાના બેન, તમારી ચા ક્યાં પહોંચી?
એમાં તને આ ક્યાં બિહાડે? देख तुझे सजा मिली, ऐसा नहीं करते बच्चा।
હાય ગાઈસ, હો મસ્તાન.
ઓલા ત્રણ જણા ક્યાં ખોવાઈ ગયા? કોણ?
ના ના, અઝરુદ્દીન લેકે આતો.
અઝરુદ્દીન તને રસડી આવે છે. નાનું બાવરિયા બાવરિયા લાગતા નથી ને? લાગતા હશે તો ઊભું થઈ ગયા બાકી લાગે ગેસ કો. વળી આયા. હેલો ગાઈસ, હલે.
હાલા ગાંડા થઈ ગયા છે બધા હાલી હાલીને.
अभी तो पार्टी शुरू हुई है।
નદીમાં તો હાલા જલ્દી હાલા.
બ્લોગ તો ગાઈસ, બ્લોગ તો અમે બનાવવા હતા, પણ જે ટાઈમ ના મળ્યો, ગાંડા થઈ ગયા તમે, તો થોડોક ટાઈમ બાઈમ ના મળ્યો. બાકી મરદપીનો બ્લોગ તો આપણો શૂટ કરત જ, પણ સમજે અમારા મેજુ દીદી હવે પોતે તો ગાંડા થઈ જાય, અમને ગાંડા કરી દે છે.
બિલાલે મહેંદીની હારે વાતો એટલી કરી કે વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો.
પણ બ્લોગમાં તો એવું ના બોલો. ચાલુ ચાલુ ને ચાલુ. તો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
Lights went down when you feel lost in your shadow. Don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો ગાઈસ, હવે થઈ ગયો, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. હવે આગળ જરી હવે કેટલું આગું છે તો ખબર નથી, પણ તમને હું બતાવીશ.
હવે ઘરે જઈને સુઈ જા.
बाप को भेज, तेरे बस की बात नहीं।
આગે ઘરે જઈને સુઈ જાય. જોવો છો ગાઈસ, આટલો ગેલો કરી દીધો તમારા ભાઈને, તોય પણ એમ કે ઘરે જઈને સુઈ જાઓ. સારો દોઢો ઈ જ થયો.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Guys, તો અમે ફાઇનલી અમે દરગાહે પહોંચી ગયા છીએ. અમે ઓછામાં ઓછું 3-4 કિલોમીટર તો હાલ્યા જ હશી, બરાબર. હવે તમને દરગાહનો જરીક આજુબાજુ લોકેશન દેખાડી દઈ, બરાબર. અમે કેટલા જણા આવ્યા એ તમને પણ દેખાડી દેશે. તમે વિડીયોમાં તો જોયા જ છો કે કેટલા જણા હતા ને કેટલા જણા નહીં, પણ તમે ગયના નહીં હોય, બરાબર.
150 જણા, 150 જણા.
તો દરગાહ અહીંયા બધા બેઠી ગઈ, પછી દેખાડે.
દરગાહ દેખાડો.
દરગાહ અમે ફાઇનલી પહોંચી ગયા. જો આ છે દરગાહ. તો ગાઈસ ફાઇનલી અમે દરગાહે પહોંચી ગયા છીએ, બરાબર. તો હવે જો અમુક માણસો સલામ દુઆ નથી ગયા, સીધા માંડવી પાસે જૂતે આમ જો. હા, પણ આ આમ જો,
સલામ પછી.
હા, પણ જો ને, આ સમજતી જ નથી. આ કોણ છે?
આમ જો.
આ સનસિટી વનમાં રહીએ છે.
એટલે ભાઈ ઓલી બેન લો ભાઈ, અહીંયા જ સુઈ જાય.
હા, તો ગાઈસ આવીને સીધા સાફ સફાઈ ચાલુ છે. ભાઈ સલામ સલામ દુઆ બધા કરશે. આ બધા ઘેરો અહીંયા ઊભા છે, પાછળ હજી ઘણા આવે છે એમ એક બે જણા.
માંડવી માંડવી.
માંડવી ફોકસ.
આખી વાડી લે.
આ વારી મારી મેચી દીધી નહીં એ.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
તો આ જે વારી દેખાય છે ને,
મારી છે, મારી છે, મારી છે.
હા.
નદી આવે, જાજી બધી મચ્છી જાય નદીમાં.
તો ગાઈસ કન્ટિન્યુ બ્લોગમાં
હવે મામા તારી નથી પડતી.
સુઈ જાઓ.
તારી નાખો.
તો ગાઈસ, આવીને સીધા સાફ સફાઈ ચાલુ છે. ભાઈ સલામ સલામ દુઆ બધા કરશે. આ બધા ઘેરો અહીંયા ઊભા છે, પાછળ હજી ઘણા આવે છે એમ એક બે જણા.
માંડવી માંડવી.
માંડવી ફોકસ.
આખી વાડી લે.
આ વારી મારી મેચી દીધી નહીં એ.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
તો આ જે વારી દેખાય છે ને,
મારી છે, મારી છે, મારી છે.
હા.
નદી આવે, જાજી બધી મચ્છી જાય નદીમાં.
તો ગાઈસ કન્ટિન્યુ બ્લોગમાં
હવે મામા તારી નથી પડતી.
સુઈ જાઓ.
તારી નાખો.
હમ.
આ લોકો નહીં ચડાવી, આપણે થોડી ચડાવી.
ગાઈસ, અમે ફાઇનલી સલામ દુઆ કરી લીધી છે અને તમારા માટે અમે પણ દુઆ કરી છે. પણ અત્યારે ફિલહાલ અમે પાછા હાલીને જ જવાના છીએ, પણ કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે હેન્ડ કરશી આપણે સીધા મરદ પીરે. તો ગાઈસ, ફાઇનલી અમે પાછા અમે જઈએ મરદ પીરે. આપણો બ્લોગ હું જ એન્ડ થશે. તો હવે અડધી અડધી પબ્લિક આવે છે, એટલે વધારે નથી ગયા, 10-15 જણા જ ગયા હતા, બરાબર. અમુક ફોટા શૂટ કરે છે. તો તમને હાલો અહીંયા નાનકડો એક સુંદર જગા દેખાવ, નાનકડી એક સુંદર જગા, બરાબર. આ મચ્છી છે, જો બતલાવ દુનિયાને જો કશો. તો તમે લોકેશન જોવો છો ગાઈસ, જોઈ લ્યો. તો આ બધા આવે છે વાંચી. હું તમને કહું છું કે બધા આવે છે, પણ કોઈ આવતું કોઈ નથી, ખાલી માં ઊભા રહી ગયા છે માનવી ચોરાવા. તો ગાઈસ, બધા મચ્છી.
ભાઈ, મચ્છી લે આયુ બધી આવતી. ઈ દેખ યાર, નજીક થી લે. ઉભા રે, દેખ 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 દેખ.
જો, નેકી કર દરિયા મેં ડાલ.
તો આ કેમ કરવાનું? મોઢામાં પેલા ભૂકો.
છોટી છોટી મચ્છી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
તો ગાઈસ, ફાઇનલી અમે અડધા રસ્તે પહોંચી ગયા છીએ. દરગાહે તો ફિલહાલ અમે નીકળી ગયા હતા, પણ અત્યારે અડધે રસ્તે પહોંચી ગયા છીએ, બરાબર. પણ આ બ્લોગ એન્ડ થશે દરગાહે મરદ પીરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમે પણ બ્લોગમાં બન્યા રહેશો, તમને પણ મજા આવશે. તો તમને રસ્તાનો સફર બતાવશે, બરાબર. તો અત્યારે અહીંયાનું જે વ્યૂ છે ને, વ્યૂ એક નંબર છે. આજુબાજુ વારી, પાછળ આમ આજુબાજુ વારી ને બધું, વચમાં નાગની ડોંડી કહેવાય છે આપણા ગુજરાતીમાં, બરાબર. આજુબાજુ માંડવી જો આવેલી છે, જો આ બાજુ માંડવી છે, બરાબર, ને આ બાજુ પણ માંડવી છે. એટલે આજુબાજુ ખેતીને વચમાં અમે છીએ, બરાબર. કન્ટિન્યુ મારા બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. ને એક વાત બીજી કે મારી ચેનલને સબસ્ક્રાઈબર પહેલાં કરજો, કેમ કે તમારો ભાઈ છે ને ધમાલ મચાવવાવાળો છે યુટ્યુબ ઉપર. આવશે ને આપણે એવા આવશે કે કાયદે પકારા મકારા સબ કાલા કાલા, સમજો છો ને? તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બની રહ્યો. તમારો ભાઈ પહેલેથી જ તમને દાંત તો કઢાવે જ છે, તો બ્લોગમાં પણ દાંત કઢાવશે. પણ કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો. હા, તો પાછળ મારા ભાઈ બેન બધા જ પણ ભેગા આવે છે. એ બધાય ફની છે.
ફની?
હા, બધાય ફની, બધા દાંત જ કાઢતા હોય, એની ટાઈમ એન્જોય. તો મિત્રો, જિંદગીમાં ખુશ રહેવું જરૂરી છે. ફેમિલી સાથે ખુશ રહ્યો તો બહુ સારું થશે. જિંદગીમાં એવો ખુશ રહ્યો કે વાત જવા દો. ફેમિલી, હા, ફેમિલી તમે સાથે હશે તો તમે કોઈના મોતાજ કોઈ દિન નહીં થાવ. હા, મા બાપની ઇજ્જત કરો, ભાઈ બહેનની ઇજ્જત કરો, બધાની ઇજ્જત કરો, કોઈ દિન તમે દુખી નહીં થાવ. હા, તો મારા ભાઈ
બાકી ના કરાતી હોય એની.
તો એ બધા જાશે બાવળિયા માગા. અત્યારે નવું અપડેટ ચાલુ છે, ઉડે તો આ નકર બાવળિયા માગા. એટલે કહેવત છે, મા બાપની ઇજ્જત કરો તો તમે ખુશ રહેશો. બાકી તમે ક્યાંક આમ ભાઈ અમારે ગોતવા પડશે, આમ અમારે ગોતવા પડશે આમ વારીમાં ક્યાં ગયો મારો ભાઈ. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ટ્રેક્ટર આવે છે, તો દેખાડો ફૂલ થશે ભાઈ. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જામનગરમાં તાજા
ગાઈસ, તો ફિલહાલ અમે અત્યારે હવે થોડુંક જ છે, અડધો કિલોમીટર જેવું હશે. અમે પસીના રેપજેટ થઈ ગયા છીએ. મેં એક ને બધા પણ રેપજેટ થઈ ગયા. જો.
એ મોવાણ મોવાણ બોલે. નવા ગામ.
બધાય પસીના રેપજેટ થઈ ગયા. બધાના ડેમા તમને દેખાડું, બધાના ડેમા દેખાડું, બધાના ડેમા દેખાડું. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, આ સાત. એ પાછળ આવે છે.
બધાયને કોલસા જેવા કરી દીધા ગાઈસ. બધાય ટમેટા જેવા થઈ ગયા બધાય.
કાંઈ નહીં, હું નથી થઈ, હું તો ગોરી.
બધાય ટમેટા જેવા, બધાયના મોઢા લાલ થઈ ગયા, બધાયને પસીનાથી રેપ જેટ કરી દીધા છે. તો ગાઈસ, અત્યારે હું ફિલહાલ હવે તો નદી દેખાય છે ને મરદપીર અમે પહોંચી ગયા છીએ.
આપણું ફ્લાઇટ લેતા આવો, જાઓ.
બરાબર.
હવે માણસો
તો ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મરદપીરની દરગાહે, બરાબર. પણ થોડુંક આગળ છે, જો આ મરદપીરનો ઝંડો દેખાય છે, પણ થોડુંક આગળ છે.
ભાઈ મને કોઈ દી વિડીયો
આ મારી બેન છે, બરાબર. એમ કે મારો ભાઈ મને બ્લોગમાં લેતો ને, તો આજે મારી બેનને પણ બ્લોગમાં લઈ લઉં છું. એ આપણા મેજુ દીદીના નાનકડા બેન છે. વાહ રીતેશ, કન્ટિન્યુ. તો ગાઈસ, તો અત્યારે એક પાછો એવો બ્યુટીફુલ, વેરી નાઇસ એ વ્યૂઝ, વાહ, દેખાડીશ નહીં પણ તમે પેલા આગળ બન્યા રહેજો તો દેખાડીશ. એ આપણી દરગાહ નજીક જ છે મરદ પીરના, બરાબર. પણ હું દેખાડીશ, તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બની. પેલા અમારી પબ્લિક જો પાછળ આવે છે, બધા ભાઈ બહેન પાછળ જ છે. કન્ટિન્યુ જોયા રાખો, બરાબર. તો ચાલો ચાલો ચાલો, શરૂઆત કરી છે. 1, 2, 3, સ્ટાર્ટ. તો પાછું જો અમે અહીંયા નાસી બાસી, બરાબર. હા, બધા પાણીમાં જાસી.
સ્કોર્પિયો નથી, બોલેરો છે.
ખાલી બી આપી હતી સામે.
ઈ તો इसको વાલ તો આપણે ટપ જઈએ.
બહુ ઠંડુ છે. ગાઈસ, અત્યારે બધા મચ્છી જોવામાં બીજી છે, બરાબર. તો ફાઇનલી અમે દરગાહે પહોંચી ગયા છીએ મરદ પીરે પાછા. તો આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી છીએ. તો પણ આપણી બહેનોને પાછળ પૂછી લઈ કે શું કરવું છે, બરાબર. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરું કરી છીએ, કોઈને પૂછ્યું નથી. આ બ્લોગ અહીંયા જ પૂરું કરી નાખી છીએ. એટલે વહેલાસર અંદર જાય એટલે આરામ જરીક આરામ કરે. અમે સૂતા નથી, બરાબર. રાતે ધમાલ હતી એટલે અમે બિલકુલ તો સૂતા જ નથી, આંખ બંધ કરી જ નથી, બરાબર. અમે ગયા દરગાહે. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરું કરી છીએ. ગાઈસ, તો હા, મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો. તો હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ખુદા હાફિઝ, દુઆમાં યાદ રાખ.